કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી ગોળજી મહારાજના ચોરામાં એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી મહારાજ વાસ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ થવાની દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને મહારાજ વાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી, જેમાં સરપંચ તરીકે હેમજાબેન દલસુંગજી ઠાકોરે તારીખ પચીસ બાર બે હજાર પચીસના રોજ બાપુને બોલાવી ઢોલ વગાડી દીકરીઓ દ્વારા સમૈયા કરી વધાવ્યા હતા અને કુમકુમ તિલક કરી ફુલાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોને પોલીસને સહયોગ આપવા માટે કહ્યું હતું અને તેઓએ પણ પૂજ્ય શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં ભક્તિમય માહોલ છવાયો હતો અને સૌ કોઈએ ઝાંઝુબાઈના મંદિરે દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં મહારાજ વાસના સરપંચ પતિ ડીકે ઠાકોરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નવીન લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. સાથે સાથે પોલીસની પરીક્ષા માટે તૈયાર કરી શકાય એ માટે ગામના સ્પોર્ટ મેદાન પણ બનાવવામાં આવ્યું છે, જેને ખુલ્લું મૂકવા માટે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સમગ્ર આકોલી ગામમાં અઢારે આલમના લોકોમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે હાલમાં આકોલી ગામે ત્રણ ગ્રામ પંચાયતો છે, જેમાં આકોલી મહારાજવાસ અને એક ઠાકોરવાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી અને આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં સાર્વત્રિક રીતે ઓગડજી મહારાજના જયઘોષ સાથે આવનારું નવું વર્ષ બે હજાર છવ્વીસ શુભદાયી, ફળદાયી, યશસ્વી અને નિરોગી નીવડે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
સદગુરુ દેવ. આજના આકોલી પવિત્ર ધરા ધરતી ઉપર જ્યારે બિનહરીફ સરપંચ એવા આપણે બધાએ આખા ગામે એક ઓગડજી મહારાજના આશીર્વાદથી, ઓગડજી મહારાજના સવાલથી જે આપણે કર્યો એ બદલ હું સમસ્ત ગામને, અઢારે વર્ણને ખૂબ ખૂબ આશીર્વાદ કે સદાય માટે આકોલી ગામ અઢારે વર્ણ ખૂબ ભાઈચારાથી ખભેથી ખભો મિલાઈ અને ખૂબ સુખ શાંતિથી જીવન જીવે. આ ગામની અંદર ઓગડજી મહારાજ જ્યારે આ ગામમાં સાહેબજી રાજાશાહીની અંદર હતું એ વખતમાં ઓગડજી મહારાજના સાનિધ્યમાં હતું. આજે પણ આટલો મને એક આ ગામનો આનંદ થાય છે.
ભલે લોકશાહી લોકશાહી છે, પણ લોકશાહીમાં પણ આજે તમારા આખા ગામનો ખૂબ ઓગડજી પ્રત્યે ભાવ છે. જ્યારે હું ચૂંટણી પહેલાં ગામની અંદર આવ્યો એ વખતે આગેવાનોને કહી નીકળ્યો હતો કે મારું ગામ સમર્થ થવું પડે, અને એ સવાલ એ બાપાના વચનને પાલન કરી અને ગામની અંદર અઢારે વર્ણ ખૂબ એકતા થઈ અને જ્યારે સમર્થ દેવદરબાર જાગીર મઠની કચેરીની અંદર જ્યારે ડીકે સાહેબને આપણે ફૂલહાર પહેરાઈ અને સમર્થ જાહેર કર્યા, એ બદલ પણ હું ખૂબ આનંદ અને ખૂબ હોંશથી આ ગામને ખૂબ આશીર્વાદ આપું છું. સદાય માટે ગામ ખૂબ સુખી રહે, ખૂબ એકતા અખંડતા. જેમ સાહેબે બિયોલા સાહેબે આપણને કીધું કે ગામની અંદર ખૂબ સારું શિક્ષણ મળે અને સારી સારી પોસ્ટ માથે આપણા દીકરા દીકરીઓ જાય, એનું પણ એક આપણા ગામને ગર્વ છે. ગર્વની સાથે ઓગડજી મહારાજના પણ આશીર્વાદ છે. આ ગામની અંદર ખૂબ શિક્ષિત બને અને સાથે સાથે નિવ્યસની બને. જે કોઈ નાના મોટા વ્યસનો હોય એ પણ સમયની સાથે આપણે જીવવાની જરૂર છે. માટે કોઈ પણ નાના મોટા વ્યસન હોય ગામની અંદર કોઈ પણ.
ભારત માતા કી. આમ તો આપણા ધર્મગુરુ અહીંયા આગળ હાજર છે અને આપણે એમની સમક્ષ મતલબ વિશેષ ન કહી શકીએ, પરંતુ આજ રોજ બાપા આવવાના હતા અને મને મેસેજ આ મળ્યો એટલે એમના આશીર્વાદ લેવા માટે હું બાપા ખાસ આપને અહીંયા આગળ પધારેલ છું. અને બાપાના આશીર્વાદથી હવે ખાલી વિશેષ તો નહીં કહું.
આશીર્વાદ બાપાના.
ગ્રામ પંચાયત બિનહરીફથી તે નિમિત્તે દેવદરબાર થળી મહંત શ્રી બળદેવનાથ બાપુ, કાંકરેજ ધારાસભ્ય સાહેબ શ્રી અને કિરીટસિંહ બિહોલા પીઆઈ શ્રી શિહોરી પધારી રહ્યા છે. એની એ નિમિત્તે સમગ્ર ગામને જમણવાર આપેલ છે. મારા ધર્મપત્ની શ્રીમતી અમજાબેન દલસુખજી ઠાકોર તરફથી આ માનતા રાખેલી હતી, પૂર્ણ કરવા માટે આ સમગ્ર ગામને આયોજન કરેલું છે.